જો તમે એક રાજનેતા છો તો તમારા માટે વિદેશ પ્રવાસ કે પછી તમારા જન્મદિવસથી વધારે તમને તમારી જનતાની ચિંતા હોવી જોઈએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે વિદેશ પ્રવાસે છે, સિંગાપુરના પ્રવાસે છે. આજથી તેમનો સિંગાપુરનો પ્રવાસ ચાલુ થઈ રહ્યો છે. આમની પહેલા પણ તેઓ એક પ્રવાસી હતા, એ પછી ત્યાંથી તે સીધા જ સિંગાપુર જવા રવાના થયા. આ એમનો વિદેશ પ્રવાસ છે. પણ વાત અહીંયા એમના વિદેશ પ્રવાસની એટલા માટે કરવાની છે કારણ કે એમની ગુજરાતની જનતા અત્યારે ભારે વરસાદથી જે અતિવૃષ્ટિ થઈ અને જે બધાના ઘરોમાં પાણી ભરાઈ ગયા તેમનાથી હેરાન પરેશાન થઈ રહી છે. જે જનતાએ તમને ચૂંટીને દિલ્હી મોકલ્યા છે, પણ તમે જો એ જ જનતાની દરકાર ન કરતા હોય તો તમે એક રાજનેતા કહેવાને લાયક નથી. તમે પ્રધાનમંત્રી છો, તમારે આખા દેશની ચિંતા કરવાની હોય, પણ સૌથી પહેલા તમને જેણે આ દિલ્હી સુધી પહોંચાડ્યા છે એમની તો સંભાળ રાખો. વાત એટલા માટે વિદેશ પ્રવાસની કરવાની છે કારણ કે કોંગ્રેસના નેતા shaktisinh gohil એક ટ્વીટ કર્યું છે. ટ્વીટ પહેલા આપણે સમજી લઈએ કે તેમણે નરેન્દ્ર મોદીને શું વિનંતી કરી છે. shaktisinh gohil twitt કરી છે અને લખ્યું છે, આપ શ્રી શ્રી નરેન્દ્ર મોદીજી વિદેશ પ્રવાસ પર પધાર રહે હો. તેઓ બ્રુનેઈ અને સિંગાપોરના પ્રવાસી છે. બ્રુનેઈનો તેમનો પ્રવાસ પૂરો થયો અને તેઓ સીધા જ હવે સિંગાપોર ગયા છે. આપકે વિદેશ પ્રવાસ કે લીએ આપકો શુભકામના. અહીંયા તેમણે કટાક્ષ કર્યો છે કે તમે પ્રવાસે જાઓ છો, કઈ વાંધો નહીં, તમને ઢેર સારી શુભકામના પાઠવવામાં આવે છે, તમે શાંતિથી તમારો પ્રવાસ પૂરો કરો. આપકે વિદેશ પ્રવાસ સે પહેલે અગર ગુજરાત આતે और बाढ़ से परेशान गुजरात के लोगों की दिक्कतें देखते तो अच्छा होता. કહે છે કે તમે વિદેશ પ્રવાસે ભલે ગયા હોય પણ એથી પહેલા તમારે ગુજરાત આવવું જોઈતું હતું. ગુજરાતના તમામ લોકોની ચિંતા કરવાની જરૂર હતી જે અત્યારે પરેશાની ભોગવી રહ્યા છે. मैंने आपको ईमेल पर गुजरात की हकीकत भेजी है. राहत के नाम पर महतम सिर्फ पांच हजार के फॉर्म भरवाए जा रहे हैं. ખાલી રાહતના નામે લોકોને બે હજાર, પચીસો, પાંચ હજાર રૂપિયા જ આપવામાં આવે છે. આખા વર્ષની જે લોકોની ઘરવખરી પાણીમાં તણાઈ ગઈ છે, જમવાના ફાંફા છે, એ લોકોને ખાલી રાહત પેકેજ રૂપિયા પાંચ હજાર. આજના જમાનામાં પાંચ હજારનું શું આવે છે સાહેબ? તમે એકવાર તો વિચાર કરી લો. અભી તક કુછ દિયા નહીં હે. ખાલી હજુ ફોર્મ ભરવામાં આવ્યા છે. અત્યાર સુધી કોઈ જ લોકોને હજુ રાહત પેકેજ સહાય નથી આપવામાં આવી. ખાલી ખાલી રિવ્યુ બેઠક થાય છે, કહેવામાં આવે છે કે અમે લોકોને રાહત આપવામાં જઈ રહ્યા છીએ, પૈસા આપીશું, ખાવાનું આપીશું, રાશન કીટ આપીશું, પરંતુ હજુ સુધી કોઈ જ લોકોને કંઈ મળ્યું નથી. છતાં પણ આ લોકો બિચારા હજુ રાહ જોવે છે કે કોઈક સારા નેતા આવશે અને અમારી સાથે વાતચીત કરશે.
सभी नगर में पानी के जाने के रास्ते पर आपके लोगों ने पैसे लेकर બિલ્ડિંગ બના દિયા હૈ. મહત્વની વાત વડોદરાની કરવાની છે એટલા માટે કે વડોદરામાં અત્યારે વિશ્વામિત્રીનું જે પાણી છે તે આખા જ વડોદરામાં પ્રસરી ગયું છે અને જે વિશ્વામિત્રીની આજુબાજુ ગેરકાયદેસર દબાણ બાંધવામાં આવ્યા છે તેમાં સૌથી મોટો હાથ ભાજપના જ નેતાઓનો છે. એટલે શક્તિસિંહ ગોહિલે ખુલ્લેઆમ નરેન્દ્ર મોદીને કહ્યું છે કે તમારા જ નેતાના કારણે, તમારા જ નેતાએ જે બિલ્ડિંગ ખડકી છે તેમના કારણે આ અત્યારે ગુજરાતની પરિસ્થિતિ જોવા મળી છે. નયે નયે આપકી પાર્ટી કે શાસન મેં બને રાસ્તે કી હાલત દેખીએ. તમારા અત્યારે તમે જે શાસન કરો છો એ દરમિયાન જે તમે રોડ રસ્તા બનાવ્યા છે એકવાર એના ઉપર તમે નજર કરી લો. भ्रष्ट शासन के चलते आपके विकास का सर्वनाश है. कांग्रेस के शासन में बने रास्ते और बांध आज भी सलामत है. કોંગ્રેસના સમયમાં જે પુલ બનાવવામાં આવ્યા હતા, જે નદી નાળા બનાવવામાં આવ્યા હતા એ આજે પણ એમને એમ છે, એમાં કંઈ જ નથી થયું. અને તમે નવા નવા જે રોડ રસ્તા અને પુલ બનાવ્યા અત્યારે બધા જ તૂટી ગયા છે. કેટલો ભ્રષ્ટાચાર છે એ તમે પણ જોઈ શકો છો. आपके कामों की हालत देखिए, आपके लोग करोड़ों से कम खाते हैं और ગુજરાતી અવામ કો ચેન કી રોટી ખાને દેતે નહીં है. લોકોને કંઈ જ ખાવા નથી દેતા, લોકો પાસેથી જે છે છીનવી રહ્યા છે. સારી વાત છે કે તમે વિદેશ પ્રવાસે અત્યારે ગયા છો, ત્યાંનું તમે એક વખત સ્ટ્રક્ચર જોઈ લો, તમારા ગુજરાતની દરકાર કરી લો, કારણ કે આ જ ગુજરાતીઓએ તમને ખોબલે ને ખોબલે મત આપી અને દિલ્હી સુધી મોકલ્યા છે. અને તમે એ વ્યક્તિ એ શહેરને પણ હજુ જોવા નથી આવ્યા કે જેમણે તમને બે હજાર ચૌદની અંદર દિલ્હી સુધી મોકલવામાં સૌથી મોટો ફાળો આપ્યો છે. આ એ જ વડોદરાની જનતા છે કે બે હજાર ચૌદમાં તમને ખોબલે ને ખોબલે મત આપ્યા જ્યારે તમારે દિલ્હી જવાનું હતું અને તમે પહોંચી ગયા પછી કોણ વડોદરાવાસીઓ મને કઈ જ ખબર નથી એવું શા માટે કરો છો? આટલું પૂર આવ્યું, આટલા ક્ષતિગ્રસ્ત વિસ્તાર આપણને દેખાય, અતિવૃષ્ટિ વડોદરાની અંદર જોવા મળી. એક વખત વડોદરાની વાત નથી, કેટલી વખત વડોદરામાં આવું બન્યું છે, તેમ છતાં તમે એક વખત વડોદરાની મુલાકાત લેવા આવ્યા? એક વખત તમે આ વડોદરાની કોઈ જ જનતા કે કોઈ એક લોકો સાથે વાતચીત કરી, ટેલિફોનિક વાતચીત? આમ તો તમે કોઈ પણ લોકો સાથે ટેલિફોનિક વાતચીત કરો છો, કંઈ પણ થાય તો વડોદરાના લોકો સાથે કેમ વાત ના કરી? કેમ તમે રાહ જુઓ છો વડોદરા એકદમ સાફ થાય, એકદમ એમના રસ્તા કોરા થાય પછી હું ત્યાં જઈને રેલી કરીશ? રેલી કરવી જ હોય તો આ પાણીમાં કરો, જે તમારા ભ્રષ્ટાચારના પાપે અત્યારે આ બધું ધોવાઈ ગયું છે. ખરા અર્થમાં જ્યારે મોદી સાહેબ ગુજરાતની જનતાને તમારી જરૂર હોય છે ને ત્યારે તમે નથી આવતા, ત્યારે તમે વિદેશ પ્રવાસમાં મસ્ત મજાની લહેર કરો છો. આ ગુજરાતની જનતા પીડાઈ રહી છે, તમારો સાથ માંગે છે, સહકાર માંગે છે. તમે જે મોટા મોટી વાતો કરો છો ને સાથ સહકાર વિકાસની, એ ક્યાંય જ અત્યારે નથી દેખાતો. એ એટલા માટે કે જ્યારે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બન્યો ત્યારે પણ તમે નહોતા, ત્યારે તમે ધ્યાનમાં બેઠા હતા.
અત્યારે તમને ખબર છે કે તમારા ગુજરાતની પરિસ્થિતિ આવી છે અને એ પણ તમારા વડોદરાની, કે જેમણે સૌથી વધારે તમારા ઉપર વિશ્વાસ મૂકી અને તમને દિલ્હી મોકલ્યા. તેમ છતાં તમે એમને તો સાંભળવા નથી આવતા, એમને જોવા નથી આવતા, એક વખત એમની મુલાકાત લેવા નથી આવતા. તમને અત્યારે રસ છે તો ફક્ત ને ફક્ત વિદેશ પ્રવાસમાં. પહેલા ગુજરાતનું ભલું કરો, ગુજરાતની અંદર આ જનતાને સાંભળો, ગુજરાતની આ જનતાને મળો, કારણ કે તમારા કોઈ પણ પ્રતિનિધિ આ વડોદરાવાસીઓને મળવા માટે જાય છે ને તો એ લોકો એટલા ગુસ્સે છે કે એમને જાકારો આપી દે છે. હવે એવું લાગે છે કે વડોદરાવાસીઓને તમે જે મતથી ચૂંટાઈને દિલ્હી ગયા છો એટલે હવે તમે આવશો એમની લગભગ રાહ જુએ છે કે તમે આવશો પછી એ માનશે, પછી તમે જે કહેશો એ આ બધા જ લોકો કરશે. પણ શું ખબર કે વડોદરાની જનતામાં તમારા માટે પણ આટલો રોષ હોય, તમને પણ આ જ જાકારો મળે કે સાહેબ હવે પછી વડોદરાની અંદર ના દેખાતા, રેલીઓ કરવા ના આવતા. અને વાત એટલા માટે અહીંયા છે કારણ કે ગુજરાતની અંદર મોદી સાહેબ આવવાના છે, પરંતુ સોળ અને સત્તર સપ્ટેમ્બરે. એટલા માટે કે સત્તર સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. તમે તમારા જન્મદિવસની ઉજવણી કરવા માટે જો ગુજરાત આવતા હોય તો તમને તમારો જન્મદિવસ મુબારક, કારણ કે આ ગુજરાતની જનતાને તમારા જન્મદિવસે તમે જે વિકાસ કાર્યો ભેટ આપવાનો છો એમની જરૂર નથી. જ્યારે ખરા અર્થમાં એમને તમારી જરૂર છે, સહાયની જરૂરિયાત છે, તમારી જરૂરિયાત છે, નરેન્દ્ર મોદીની જરૂરિયાત છે, ત્યારે તમે આવો, ત્યારે તમે સાચા અર્થમાં તમારો જન્મદિવસ મનાવશો. તમે આટલા બધા વિદેશ પ્રવાસ કરો છો તેમ છતાં આજ સુધી ગુજરાતની જનતા માટે તમે જે કર્યું એ કેટલું સફળ થયું એ તમને પણ ખબર છે. તમે જે આપ્યું એમાં કેટલો ભ્રષ્ટાચાર થયો એ પણ તમને ખબર છે. આ લોકો હજુ પણ તમારી રાહ જુએ છે, કારણ કે એક મતની કિંમત તમે જ સમજાવો છો કે એક મતની કિંમત કેટલી હોય છે. તમે જ્યારે જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે ગુજરાતમાં આવો છો અને વાતો કરો છો કે ગમે તે ઘરના બધા જ સભ્યોને કહેજો કે જેમની પાસે ચૂંટણી કાર્ડ છે મત દેવા જરૂર જાય. એક મતની કિંમત તમે જ સમજાવો છો, પણ પછી તમે જ ભૂલી જાઓ છો કે આ મત જે લોકોએ મત આપ્યા છે એ લોકોની શું કિંમત છે. એ લોકો ખાલી મત આપવા માટે જ છે. તમારે જીતવું છે એટલે તમે હાથ જોડી, રેલીઓ કરી, રોડ શો કરીને તેમની પાસે જાઓ છો, સાહેબ સાહેબ કરો છો, દાદા કહીને બોલાવો છો, પણ જ્યારે જરૂર છે ત્યારે એક વારે તમે ફોન નથી જ કરતા અને નથી જ કર્યો. મોરબીમાં તો તમે આવ્યા હતા કારણ કે તમે ગુજરાતમાં હતા, કોઈક રેલીને સંબોધન કરી રહ્યા હતા, ખબર પડી કે મોરબીમાં આ પુલ દુર્ઘટના સર્જાય છે એટલે તમારે જવું પડે. બાકી જો તમે ગુજરાતમાં ના હોત તો તમે મોરબીની મુલાકાત લેવા પણ ન આવ્યા હોત. જેમ તમે રાજકોટની મુલાકાત લેવા નથી આવ્યા. તમારા જે બધા વિસ્તારો છે ને જ્યાંથી તમે પાપા પગલી એટલે કે રાજકારણની અંદર એન્ટ્રી શરૂ કરી હતી અને એ પછી તમને જે શહેરે દિલ્હી મોકલ્યા છે એ જ શહેરને હવે તમે ભૂલી ગયા છો.
એક વખત તો લગભગ તો તમે જોયું જ હશે કે તમારા નેતાઓને કઈ રીતે આ બધા વડોદરાવાસીઓ જાકારો આપી રહ્યા છે, કહી રહ્યા છે કે ભાજપનો કોઈ પ્રતિનિધિ આવે ને તો ટાટિયા ભાંગી નાખશું. કેટલો ગુસ્સો છે. તેમ છતાં તમારા harsh sanghvi સાહેબ તો એવું કહે છે કે અમારા માટેનો પ્રેમ છે. હવે તમે હર્ષભાઈને સમજાવજો કે આ પ્રેમ નથી, આ ખરા અર્થમાં ગુસ્સો છે. એક વખત સમજાવો, જે રાશન કીટ આપવાની છે વ્યવસ્થિત પહોંચાડો અને એવો વિશ્વાસ અપાવો કે આવતા વર્ષે આવું નહીં થાય. હજુ પણ ચોમાસું ચાલુ છે, આ વર્ષની વાત આપણે નથી કરવી, આવતા વર્ષે આવું ન થાય, કારણ કે હજુ તો તમે દબાણ દૂર કરાવશો ને આ કરશો તે કરશો, સર્વે કરશો, પછી રિવ્યુ બેઠક કરશો અને જો ઈચ્છા પડશે તો જ કાર્યવાહી થશે, નહીતર તો હજુ પણ જે બાંધકામ ચાલુ છે, ગેરકાયદે દબાણો છે તે તેમને તેમ જ રહેવાના છે. એટલે ફરી એક વખત વડોદરાની સ્થિતિ આની આ જ છે. પણ હવે એ જોવાનું છે કે જન્મદિવસ આવો છો તો એ પહેલા ત્રણ ચાર દિવસ વહેલા આવો, વડોદરાની જનતાને મળો. લગભગ ત્યાં સુધીમાં જો ફરી એક વખત અતિભારે વરસાદ ન આવ્યો તો રસ્તા બધા કોરા થઈ જવાના છે, એટલે તમને ચાલવામાં કે રોડ શો કરવામાં કોઈ જ મુશ્કેલી નહીં પડે. પણ આવજો વહેલા અને લોકોને મળજો જરૂર, નહીતર આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ છે અને એ પછી વિધાનસભાની ચૂંટણી પણ છે. આ તમારા જ નેતાઓ જ્યારે પ્રચાર કરવા જશે ને ત્યારે ફરી એક વખત આવો જ જાકારો તેમને આ જ જનતા આપવાની છે. તમારી જરૂર છે. વિદેશ પ્રવાસની જગ્યા પર ગુજરાત પ્રવાસ કરો. વિકાસના કાર્યોની ભેટ નથી જોઈતી, તમારી મુલાકાત જ ખાલી કાફી છે. લોકોને સાંભળો, સમજો અને આશ્વાસન આપો કે ફરી એક વખત ભાજપના રાજમાં હવે આવું નહીં થાય. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.